અને કલેજો તો છે અહીંયા બેઠો બેઠો ફોન જોયે. મમ્મી ડોલ કોકિંડો જોઈ રહ્યો. તું તારી બાજુમાં તારા જેવાને જ બેહાડીશ કે હું?
ખતરનાક લોગ.
આમાં શું હોય છે ગેસ? તો ફાઇનલી ગાઈસ, જો આ માંડવી વાવવાવાળા ભાઈ આવી ગયા છીએ અને આપણે કરવાનું છે મુહૂર્ત. તો આપણે થાળી એકદમ શણગારી લીધી છે, સજાવી લીધી છે. તો ટૂંક જ સમયમાં આપણા ખેતરમાં માંડવી હમણાં જ વવાઈ જશે. અને જોવા પીછે પીછે આવે છે, કેમ કે એ બધે હે ને મને ફોલો કરે એટલે નહીં એવું ચાલી રહ્યું છે. તો કન્ટિન્યુ. જો આ આખું રસોડું હે ને આપણે હાવ ખાલી કરી નાખ્યું હે. એનો બધો લબાચો જો અહીંયા ગોઠવેલો છે અને આ બધું છે. તો હર હર મહાદેવ, જય દ્વારિકાધીશ. કેમ છો મિત્રો, મજામાં? I hope કે તમે બધા મજામાં જ હશો. Welcome back to a new vlog. તો તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે મારા ગામડીયા વ્લોગમાં. મસ્ત મજાના મોર્નિંગમાં આપણે પહોંચી ગયા છીએ વાડીએ, કારણ કે આપણે કરવાની છે આજે માંડવીની વાવણી. તો જો આ બધા બી સેટિંગ કરે છે, બીનું સેટિંગ કરે છે. અને હે ને તમે વિચારતા હશો કે ફોનની ક્વોલિટીમાં કેમ એકદમથી ફેરફાર ચેન્જીસ થઈ ગયા, પણ મિત્રો આપણે આઈફોન છે ને એનું સ્ટોરેજ થઈ જાય છે વારે વારે ફૂલ, કેમ કે આપણે વિડીયોઝ ઉતારીએ તો આપણે એની માટે ઓટીજી મંગાવી હોય, પણ એમાં સેટિંગ કરવાની થોડીક ઓલું છે, એટલે આપણે પપ્પાના ફોનમાં ઉતારીએ છીએ. અને પંકજભાઈ આવ્યા છે બી નાખવા. પંકજભાઈ સારું ને? અમારા ગામના જ છે મિત્રો. અને એવું એવું ચાલી રહ્યું છે ને જે આપણે આખું ખેતર મસ્ત મજાનું રેડી થઈ ગયું છે. અને મિત્રો ક્વોલિટીમાં તમે એડજસ્ટ કરી લેજો, કેમ કે આપણું હે ને આપણું આપણા ફોનના શૂટમાં હે ને હવે ટૂંક જ સમયમાં કાલ પરમ દિવસ આવી જાય. અને આ વિડીયો હે ને બહુ લેટ આવશે, કારણ કે મિત્રો સ્ટોરેજ ફૂલ થઈ જાય છે ને તો વિડીયો ડાઉનલોડ એ નથી થતા કે નથી એ કઈ એડિટ થતા, તો એટલા માટે સોરી. તો continue.
A few moments later.
તો ફાઇનલી ગાઈસ, જો આ માંડવી વાવવાવાળા ભાઈ આવી ગયા છીએ અને આપણે કરવાનું છે મુહૂર્ત. તો આપણે થાળી એકદમ શણગારી લીધી છે, સજાવી લીધી છે. તો ટૂંક જ સમયમાં આપણા ખેતરમાં માંડવી હમણાં જ વવાઈ જશે. અને જોવા પીછે પીછે આવે છે, કેમ કે એ બધે હે ને મને ફોલો કરે એટલે નહીં એવું ચાલી રહ્યું છે. તો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો માંડવી વવાવાનું ચાલુ થઈ ગયું છે. આપણે મુહૂર્ત પણ કરી નાખ્યું છે અને બધાને ચાંદ લાવવાનું કલેજાને તો મોટો ચાંદલો કરી દીધો.
મને જો કેવો કરી દીધો.
બિચારો મોટો હે ને ખેતરનો કાઢ ભરે એની માથે, તો એને તો મોટો ચાંદલો કરી દેવો પડે ને મિત્રો, કે નહીં?
Two hours later.
તો ફાઇનલી મિત્રો હું ને મારા પપ્પા ગયા હતા રાવણા લેવા, મીન્સ કે જાંબુડા. અને તમે જોઈ શકો છો કે આ કેવડા કેવડા જાંબુડા હે મિત્રો. તમારે ખાવા હોય તો આવી જાવ. હાલો હું તમને એને વિડીયોમાં જ બતાવી, બાકી ના દઉં કે નહીં મમ્મી? મારા મમ્મીને ને ભાઈને તો બહુ ભાવે. એને હાટું થઈને તમારા પપ્પાને ચડવું પડ્યું હતું કા પપ્પા? કેટલી ઊંચી ઊંચી ડાળખી હતી તે મારા પપ્પા પછી હે ને ચડી ગયા. તો હાલો હવે મને મોઢામાં પાણી આવે છે, હું પછી તમને મળું.
The next day.
Har Har Mahadev, જય દ્વારિકાધીશ. કેમ છો મિત્રો? મજામાં? I hope કે તમે બધા મજામાં જશો. Welcome back to our new vlog. તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે મારા ગામડિયા વ્લોગમાં. મસ્ત મજાના વાગવામાં થયા છે સાડા આઠ અને આપણે આજે વહેલા ઉઠી ગયા હતા આઠ વાગ્યામાં અને એમને ચા પીને પછી તો વ્લોગ જ ચાલુ કરી દીધો છે. અને આ બધું જ કામકાજ એમને પડ્યું છે. જો આ આખું રસોડું છે ને આપણે હાવ ખાલી કરી નાખ્યું છે. એનો બધો લબાચો જો અહીંયા ગોઠવેલો છે. અને આ બધું છે ને આજ મમ્મી સાફ કરશે. નહીં મમ્મી? મમ્મી વાસણ ઉટકે. બધું ઉખેડું, ઉખેડ નાખ્યું બધું. કેમ કે મિત્રો વાડીનું કામ છે ને હવે ભાઈએ ઓલમોસ્ટ હે ને પતાવી જ દીધું હે. અને શું કહેવાય, રૂમનું કામ એ લાઇટ ફિટિંગ તો થઈ જ ગયું છે. અને આ છોકરો અહીંયા હૂતું હે, નાનું નાનું બહુ. શું કરેસ તું? તું સુતી હતી? એ અત્યારે આવે મિત્રો ધતિંગ વેળા જ કરતી હોય, ચા દૂધ પીવાની, ચોકલેટ ખાવી ને એવું કરે એટલે હચવાય અને મમ્મીને વાયડી ના થઈ ને તો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો આપણે મસ્ત મજાના એકદમ રેડી થઈ ગયા છીએ. કામકાજ મૂકી દીધું છે અધૂરું, કેમ કે હવે ક્યાંય પહોંચાય એમ છે નહીં. જો હજી એમનામાં જ છે. આ તો ગાઈઠકના વાથી જો અહીંયા કાઢ્યા છે મમ્મીએ. અને પપ્પા વાડીએથી આવી ગયા છે. પપ્પા, કેવી માંડવીમાં પાણી હાલે, કેવું કાલે? કઈ હમ કઈક પૂરું થાય?
પાણી છે એટલે વાર લાગે ને. કાલ થાય કે પરમ દી.
હમણાં મિત્રો આમાં હે ને વાડીનું કામ હાલે, મકાનનું કામ હાલે, તેમાં વળી હગાઈઓ આવે, લગ્નો આવે, એટલે એમ થાય કે પૂગું તો પૂગું ક્યાં, વ્યવહાર રાખવા જવું પડે. તો એ ના જાય તો એમ કે તમે અમારે આવ્યા નથી કે નહીં મમ્મી? મારી મમ્મી જો માથું ઓળવે નાઈ નીકળી. એટલે આમાં હે ને બધી બાજુથી હલવાણા. હવે વિચાર થાય કરવું તો કરવું હું, મકાનનું કામ મૂકી દેવું કે ખેતીનું મૂકી દેવું કે હગાઈમાં જાવું કે લગ્નમાં જવું. તો અને આપણે ભાઈને લગભગ હે ને ટિફિન દેવા પણ જવાનું છે, તો આપણે ભાઈને આગળ જઈને જ હવે મળીએ. ગાઈઝ, આપણે ભાઈનું ટિફિન લઈને પહોંચી ગયા છીએ વાડી અને કલેજો તો જાય અહીંયા બેઠો બેઠો ફોન જોયે. મમ્મી ડોલ કોકિંડો
लगता है कौन?
જોઈ રહ્યો. તું તારી બાજુમાં તારા જેવાને જ બેહાડેસ કે હું?
ખતરનાક લોક.
આમાં શું હોય છે? ગેસ કર, આટલું મોટું એ.
ટિફિન જમવા.
એમની જમવાનું શું શું હોય છે?
પેલા તો રોટલા.
પછી?
શાકના ત્રણ ઓપ્શન આપે એટલે કહી દઉં.
રોટલા જ નથી પેલા તો.
તો?
ગેસ કર, તાર ફેવરિટ આઈટમ હે હાલ.
દાળ ભાત.
ખટું. મિત્રો કહી દઉં, આમાં છે બટેટાનું શાક, પછી રસ, પછી ભરેલા મરચા, ઓલા સોરી લોટવાળા મરચા, પછી છાશ ને રોટલી.
વાહ. વાહ. રેડી રેડી.
રોટલી કેવી છે? સાત પડવાળી.
શાક પર
મિત્રો કોલેજ આરે કેદીન બાંધણું નથી બે ત્રણ દી એટલે કોલેજ કાલ ફોન કર્યો તો બાંધવું છે તારી હારે. અલા તારું ટિફિન.
હું બાંધવાના મૂડમાં ના હોય ને હવે થાકી ગયો હું હવે.
એવો બિચાડો.
તો આ ત્રીજો દિવસ ગામમાં નથી આવ્યો એનો.
હા, એ વાત સાચી છે. અને મોટર વાલે ને બે.
બે હાલે હો.
જો વાતાવરણ કેવું છે, એકદમ ચકાસ.
હારું નાકું વારતો આવું.
હાલ મારે આવું છે, આપણે મિત્રોને બતાવે તો ખરી. મિત્રો, અમારે ત્યાં હે ને બબ્બે મોટર હાલે. કેવા હાટું ખબર છે? અમારા બાજુમાં જે રામમામા રહે છે ને, એ લોકોની મોટર પણ અમારામાં પાણીમાં ચાલુ છે અને અમારી મોટર પણ ચાલુ છે. અને અમારું પાણી પતશે ને એટલે એનું પાણી ચાલુ થાય, ત્યારે એ પોતાની મોટરે વાપરશે ને અમારી મોટર પણ વાપરશે. ટૂંકમાં એકબીજામાંથી છે ને ઢાલ રાખે કે નહીં કલેજા?
વેલું પતી જાય ને બે એકબીજાનું કામ.
હમ વેલું પતી જાય. અને આમાં આજ વખતે હે ને કલેજા હાવ હળંગે હળંગ ક્યારે કર્યા, જો આમ સીધે સીધા, ક્યાંય ગેપ જ નથી. નહીં, આ એક જ છે ને, આ શું કહેવાય આને, ધોરિયો આડિયો જ નથી. તો જો બે બે મોટરો હાલે છે, બતાવું તમને મિત્રો. જો આઈ એક વાથી ચાલુ છે અને એક અહીંથી ચાલુ છે, એટલે ટૂંકમાં છે ને બે વાથી જ છે. તોય જોઈએ આપણે બતાવીએ. કલેજા ઉઠ તો તમને લઈ લો આમ કરીને. હા, એમ રેડી. મિત્રો, કેવો અસલ ન લાગે નહીં કામ કરતો હોય તો? આપણે કઈ ધંધો હે નહીં, હમણાં વેકેશન ખુલશે એટલે ભણવાનું હે, બાકી તો કઈ નથી. અને જ્યાં અહીંયા મગ નીકળી ગયા બાજુની વાડીએ પણ. અને આવું કંઈક ચાલી રહ્યું છે મિત્રો. બે મોટર હાલે છે. જે આ બાજુની છે ને આવડિયા, એ રામામાની છે ને આ અમારી છે. તે એવું ચાલુ રહ્યું છે. અને આપણે હવે થઈ જાય ઘર ભેગી ના, કેમ કે આપણે હજી જમવાનું બાકી છે. અને તડકો પડે મિત્રો, નેક્સ્ટ લેવલની ગરમી પડે. વાહ, એમાં કલેજાને ખબર નહીં કેમ આવું ઉકલતું હોય કરવું. ઉકલતું ના હોય પણ કરવું પડે તો એને પણ એને મજા આવે આ કામ કરવાની, એટલે એને ઉકલે આવું. સારું, હાલો કન્ટિન્યુ.